આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાજ્યના સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં આગામી 5 દિવસ સુધી ગરમીનું મોજું યથાવત રહે તેવી સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. દરમિયાન રાજ્યમાં છેલ્લા 36 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 6 ડિગ્રી વધુ નોંધાયું છે. કચ્છમાં વૈશાખી તાપની તીવ્રતા દિવસેને દિવસે તીવ્ર બની રહી છે. કંડલા એરપોર્ટ કેન્દ્રમાં પારો 3 ડિગ્રીના વધારા સાથે 45.3 ડિગ્રીએ પહોંચતા સરહદી જિલ્લામાં છેલ્લા 8 વર્ષનો સૌથી ગરમ દિવસ અનુભવાયો હતો. રાજ્યમાં સુરેન્દ્રનગર પછી કંડલા એરપોર્ટ બીજા નંબરનું ગરમ મથક બન્યું, તો રાજ્યના કુલ 5 શહેર એવા હતા કે જ્યાં તાપમાન 45 ડિગ્રીથી વધુ નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં પણ 1 ડિગ્રીના વધારા સાથે તાપમાન 42.6 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે વધુ 5 દિવસ માટે ગરમીના તીવ્ર મોજાની સંભાવના વ્યક્ત કરી છે. અંજાર, ગળપાદર, વરસામેડી ઉપરાંત ગાંધીધામ સુધીના પટ્ટાને આવરી લેતા કંડલા એરપોર્ટ કેન્દ્રમાં તાપમાન 45 ડિગ્રીને આંબતા કચ્છમાં વર્તમાન ઉનાળાની સિઝનનો ગરમ દિવસ અનુભવાયો હતો. રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળતા ગરમી સંબંધિત કેસમાં પણ વધારો થયો છે. અત્યાર સુધી રાજ્યમાં લૂ લાગવાના કુલ 72 કેસ નોંધાયા છે. રાજ્ય આરોગ્ય વિભાગના અધિક નિયામક નીલમ પટેલે આ માહિતી આપતા જણાવ્યું કે હાલમાં 2375 કેન્દ્ર પરથી દરરોજ માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. શ્રી પટેલે જણાવ્યું કે લૂના કારણે બીમારીના કેસમાં પણ વધારો નોંધાયો છે. તેમણે આકરી ગરમીમાં જરૂર ન હોય તો બહાર ન નીકળવા લોકોને અપીલ કરી છે. રાજ્ય સરકારે સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાવવાનો નિર્ણય લીધો છે. સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થતાં ગાંધીનગરમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં આ અંગે સર્વાંગી વિચારણા કરવામાં આવી હતી. વધુમાં મળતી માહિતી મુજબ વીજ ગ્રાહકોમાં ઊભી થયેલી ગેરસમજ દૂર કરવા રાજ્ય સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે. કોલકાતા નાઇટ રાઇડર્સ ટીમે સનરાઇઝર્સ ટીમને 8 વિકેટે હરાવી ઇન્ડિયન પ્રીમિયર લીગના અંતિમ જંગમાં પ્રવેશ કર્યો છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાયેલી પ્રથમ ક્વોલિફાયર મેચમાં હૈદરાબાદની ટીમ 159 રનમાં આઉટ થઈ ગઈ હતી. વળતા જવાબમાં કોલકાતાની ટીમે 2 વિકેટના ભોગે 164 રન કરી વિજય લક્ષ્ય પ્રાપ્ત કર્યો હતો. કોલકાતાની ટીમ ચોથીવાર ફાઇનલમાં પહોંચી છે. એ અગાઉ 2021માં આ ટીમ ફાઇનલમાં પહોંચી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહ પરીક્ષાની માર્કશીટનું વિતરણ આવતીકાલે 23મી મેના રોજ કરાશે. ઉલ્લેખનીય છે કે ગત 9મી મેના રોજ બોર્ડે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ ઉપર જાહેર કર્યું હતું.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્કની પ્રાથમિક પરીક્ષાઓની કામગીરી પૂર્ણ થઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે 71 શિફ્ટમાં 19 દિવસ દરમિયાન આ પ્રાથમિક પરીક્ષા લેવામાં આવી હતી અને હવે ગ્રુપ એ અને બીની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. હવામાન વિભાગે આગામી ચોમાસુ સિઝન 19મી જૂનથી રાજ્યમાં શરૂ થવાનો વર્તારો કરેલો હોય કપાસ પાકનું આગોતરું વાવેતર જેમને પિયતની સગવડતા હોય તે ખેડૂતો દ્વારા કરવું, અન્યથા પાક ઉત્પાદનમાં અસર થવાની શક્યતા રહે છે. બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતા પાસેથી જ કરવાનો આગ્રહ રાખવો. કોઈપણ સંજોગોમાં લાયસન્સ પરવાનો ધરાવતા ન હોય તેવા વ્યક્તિઓ, પેઢીઓ કે ફેરિયાઓ પાસેથી ક્યારેય પણ બિયારણની ખરીદી કરવી નહીં, જેથી છેતરપિંડીનો અવકાશ ન રહે. બિયારણના કાળા બજાર, અનઅધિકૃત બિયારણનું વેચાણ તથા રાસાયણિક ખાતરોની સાથે નેનો ખાતરો સિવાયના અન્ય ખાતરો ફરજિયાત આપવામાં આવતા હોવાની બાબત ધ્યાને આવે તો કચ્છ જિલ્લાની ખેતીવાડી ખાતાની કચેરીનો સંપર્ક કરવા અખબારી યાદીમાં જણાવાયું છે. National Association for the Blind Bhuj, Lions Club of Bhuj, Kutch Sight First, Smritivan Bhuj અને કચ્છમિત્રના સંયુક્ત ઉપક્રમે 26મી મેના ગુજરાતના પ્રજ્ઞાચક્ષુઓ માટે કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ car rally Lions Club of ભુજને 50 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં યોજાવાની છે. આ કાર રેલીની શરૂઆત સ્મૃતિવન ભુજ ખાતેથી કરવામાં આવશે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી 55 જેટલા પ્રજ્ઞાચક્ષુઓ ભાઈ બહેનો આંગળીના ટેરવે પોતાની શક્તિનો ઉપયોગ કરી નેવિગેટરની ભૂમિકા ભજવશે અને તેમની સાથે નોર્મલ વ્યક્તિ તેમના તેમની દિશાસૂચન અનુસાર કાર ચલાવશે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.